જેથી એને માફી માગી ત્યારથી આ વીરપુરની બજાર ખોલી નાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને આ વિવાદનો અહીંયા સુખદ અંત આવ્યો હતો.
અને સમયની અનુકૂળતા મુજબ જ્ઞાન પ્રકાશ વીરપુર આવી જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી દેશે. આવી વાત થયા પછી આ વિવાદનો સુખદ અંત આવી ગયો છે.
પૂજ્ય રઘુરામ બાપાએ આજ્ઞા કરી કે સ્વામીજીએ માફી માગી લીધી એટલે આ વાતનો અહીંયા સુખદ અંત આવે છે. એટલે વેપારીઓ રાબેતા મુજબ પોતાના ધંધા રોજગાર ચાલુ કરી અને દુકાનો ખોલી નાખો, આવો આદેશ આપ્યા પછી બધા વેપારીઓએ સમેટી લીધું આંદોલન.
આમરોલીના જે સ્વામી છે તેને જલારામ બાપાને લઈને જે વિવાદિત છે તે ટિપ્પણી કરવામાં આવી હતી ને તેને લઈને વીરપુરમાં રઘુવંશી સમાજ અને ભક્તો દ્વારા ગ્રામ પંચાયતે ભેગા થયા હતા ને તેને નિર્ણય લેવામાં આવ્યો હતો કે 2 દિવસ છે તે વીરપુર સજલ બંધ કરવામાં આવશે અને સ્વામી દ્વારા છે તે વિડીયો કોલમાં છે તે માફી માંગવામાં આવી છે અને વીરપુર છે તે રાબેતા મુજબ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. હું મારા કેમેરામેનને કઈ સીધા દ્રશ્ય બતાવે કે વીરપુર છે તે રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવ્યું છે અને આપણી સાથે અન્ય ભક્તો પણ છે, આપણે તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો કે જે વીરપુર છે તે રાબેતા મુજબ આજે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે, શું કહેશો?
આજે અમરોલીના gyan prakash swami છે તેના દ્વારા જલારામ બાપા પર વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી. એમ કહી શકાય કે બફાટ કરવામાં આવ્યો હતો. તો જેને લઈ અને જલારામ બાપાના ભક્તોમાં અને વીરપુરના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એટલે એથી ગઈકાલે વીરપુરની ગ્રામ પંચાયતમાં એક અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ મિટિંગમાં કે વીરપુર 48 કલાક બંધ રહેશે તેવી આપવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલે સાંજે વડતાલના સ્વામી જે દેવસ્વરૂપ સ્વામી છે તેના દ્વારા વિડીયો કોલ મારફત બાહેંધરી આપવામાં આવી હતી કે આ gyan prakash swami દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે, જે વીરપુર આવશે અને બાપાના દર્શન કરીને માફી માગી જશે તેવી બાહેંધરી આપવામાં આવી હતી અને આ જે બફાટને નિંદનીય ગણવામાં આવ્યો હતો. જેથી એને માફી માગી ત્યારથી આ વીરપુરની બજાર ખોલી નાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને આ વિવાદનો અહીંયા સુખદ અંત આવ્યો હતો.
આંદોલન કરવા માટે અને જે કાર્ય માટે નક્કી કર્યું હતું વેપારી એસોસિએશન ગામના અને જલારામ ભક્તોએ કે આ જે જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે આ ટિપ્પણી કરી છે, જલાબાપાની જે નીચા બતાવવાની કોશિશ કરી છે, એના માટે ઉગ્ર આંદોલન કરી ગામ બંધ રાખી અને જે કરવું પડે એ કરશું. એની બદલે એ લોકોએ માફી માગી લીધી. પછી વડતાલ વાળા દેવપ્રસાદજી એને અને વીરપુર ગાદીપતિ રઘુરામ બાપા જે છે એને એમ કીધું કે હવે તમે આ દુકાન ખોલી નાખો અને અમારે આ સમાધાન થઈ ગયું છે. અને અમારા જ્ઞાતિના આગેવાન જે યોગેશભાઈ ઉનડકટ છે એને દેવપ્રસાદજીએ ટેલિફોનિક વાતચીત કરી, વિડીયો કોલ કર્યો અને એને કીધું કે તમે એટલે બાપાના કહેવાથી અને આ સમાધાન થઈ ગયું એટલે રાબેતા મુજબ બજારો ખુલી ગઈ, કામ ધંધા સતત ચાલુ થઈ ગયા.
ગાદીપતિ રઘુરામ બાપા દ્વારા છે તે નિર્ણય કરવામાં આવ્યો હતો કે વીરપુર છે તે રાબેતા મુજબ છે તે શરૂ કરી દેવામાં આવે અને સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને સ્વામી છે તે તેને ટાઈમ હોય ત્યારે અહીંયા મંદિરે આવીને પગે લાગી જશે. ત્યારે આપણી સાથે અન્ય પણ વેપારી છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે જ્યારે સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને સુખદ અંત આવી ગયો છે, શું કહેશો?
ગઈકાલે જ્ઞાન સ્વરૂપ સ્વામી દ્વારા જે જલારામ બાપા વિશે ટિપ્પણી કરવાની હતી તેનો સુખદ અંત આવી ગયો છે. જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા, પરિવારના શ્રી ભરતભાઈ ચાંદ્રાણી, લોહાણા સમાજના ગુજરાતના ઉપપ્રમુખ યોગેશભાઈ ઉનડકટ સાથે વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવ સ્વરૂપ સ્વામીએ વિડીયોના માધ્યમથી આ ભૂલ થઈ છે એવી સ્વીકાર કરી લેવામાં આવ્યો છે અને સમયની અનુકૂળતા મુજબ જ્ઞાન પ્રકાશ વીરપુર આવી જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી દેશે આવી વાત થયા પછી આ વિવાદનો સુખદ અંત આવી ગયો છે. હવે કોઈ વિવાદ રહેતો નથી અને વીરપુરના તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા રોજગાર રાબેતા મુજબ આજથી ચાલુ કરી દેવામાં આવ્યો છે. હવે કોઈ કોમેન્ટ કરવાની કે વિવાદની કોઈ વાત રહેતી નથી.
આપણી સાથે અન્ય પણ વેપારી છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો, જે વીરપુરમાં છે તે અંત આવ્યો છે તેને લઈને શું કહેશો?
પૂજ્ય રઘુરામ બાપાએ આજ્ઞા કરી કે સ્વામીજીએ માફી માગી લીધી એટલે આ વાતનો અહીંયા સુખદ અંત આવે છે. એટલે વેપારીઓ રાબેતા મુજબ પોતાના ધંધા રોજગાર ચાલુ કરી અને દુકાનો ખોલી નાખો, આવો આદેશ આપ્યા પછી બધા વેપારીઓએ સમેટી લીધું. આમ તો
આમરોલીના જે સ્વામી છે તેને એની જે ભૂલ છે તે સ્વીકારવામાં આવી છે. Tushar Bhaliya, Newz Room, Virpur.